આમાં રાજી છે, હવે ફરવા લઈને આવે છે અહીંયા પ્રાણી સંગ્રહાલય, બધા જઈએ છીએ. તો મિત્રો, તો અહીંયા છે દીપડા, જો અહીંયા કાંટા મારે. અહીંયા જો મિત્રો વાઘ છે ધોળો.
કોઈ જાણતા અમને આ છે ને.
તો મિત્રો અહીંયા ત્યાં વાઘ છે, ભૂરો વાઘ. અહીંયા મિત્રો જો સિંહ છે, બે વાધે છે, જો તમે.
ઓટું માણસ.
તો મિત્રો જઈએ છીએ આમ આગળ હવે. તો શું જોયું? જો આમ રીસ દેખાય છે ઓલા પણ.
આમ જો રીત દેખાય છે ને હવે જવાનું છે અહીંયા.
અહીંયા કંઈક કામકાજ શરૂ છે, જોવો તમે.
એ
તો મિત્રો આગળ જો મગર છે, મગર તમને દેખાડીએ. જોવા જઈએ છીએ, જો અહીંયા. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા મજામાં? તો સ્વાગત છે આજના અમારા એક નવા બ્લોગમાં. તો આ જો અમે આવી ગયા છીએ સુરત zoological garden માં. તો પ્રાણી સંગ્રહાલયમાં આવ્યા છીએ. અહીંયા જો બતક છે,
બતક છે, હંસ છે.
અહીંયા બતક છે, જો હંસ હંસ.
અરે વાહ, દોસ્ત આઈ ગયા.
આપણે નથી આપવા. જો મિત્રો અહીંયા ખાય છે બબલા ને એવું.
પછી ઉતાર ચાલતા અમને આવવાના.
તો મિત્રો જઈએ છીએ હવે જો આગળ.
કેનું ઝાડ છે?
આમાં રાજી છીએ, હવે ફરવા લઈને આવે છે અહીંયા પ્રાણી સંગ્રહાલય, બધા જઈએ છીએ. અમારા ભૂરી, અમારા બેન, અમારા પટેલની બધા જઈએ છીએ. આ બધે હંસ છે, ઘણું પબ્લિક અત્યારે જોવો તમે. આ છે રવિવારે જોવા માટે આવે છે.
કિરણ કે છે એમાં બધા મુર્દા છે.
બધો મારે થોડો થોડો
તો મિત્રો અહીંયા જોવો છો મંકી મેન આપણે. હા, તો આમ
એના કાગળ તમે ન નાખતા, એ ના પાડે તો ના.
જો એક અહીંયા છે. તો મિત્રો તમે પબ્લિક જોવો તમે,
મારા ભાઈ એમની થોડીક મોટી થઈ.
કેટલું અહીંયા આનંદ માણવા આવી રહ્યું છે. અહીંયા જો કાળા હંસ છે,
બહાર આય, બહાર આય, ક્યાં હશે?
કાળો હંસ છે, કાળો હંસ.
એક જ છે, એક જ છે,
આમ છે.
આ રહ્યા લાગે.
એક જ છે. હું લાડ બધા.
એક જ આમ ધોત.
હા હા, જો મિત્રો કાળા હંસ છે.
કાળો.
તો મિત્રો તો અહીંયા છે દીપડા, જો એક આટા મારે, એક બારીમાં બેઠો છે, જો તમે.
બે.
બે દીપડા છે અત્યારે.
હુઈ ગયો.
જો મિત્રો, અહીંયા દીપડો છે, બેસી ગયો છે અત્યારે. તમને દેખાડું, જો અહીંયા એક અહીંયા અંદર છે. જો મિત્રો, અહીં દીપડા બે રખડે છે. જો એક બેઠો છે, જો એક ઠેકડા મારે કોઈ ગઈ કઈ. અહીંયા જો મિત્રો વાઘ છે થોડો,
और वाकई से वो बहुत तगड़ा लगा यार, कोई इंसान सामने आ जाए ना, जैसे ट्रिपल आर में जूनियर एनटीआर तो कितना आसानी से पकड़ लेता।
જો બે છે,
ट्रिपल आर देखा है ना?
એક જો અહીંયા છે.
वो नजदीक से देख कितनी बड़ी बिल्ली। वहां से तुरंत सामने आ जाए तो मतलब चेयर भी कहीं होगा ना।
આ મોટો શેર છે.
चीता देख लिया, टाइगर देख लिया, अब शेर भी तो होगा ना लायक। चल चल चल, एक ही जगह पर इतना मजा नहीं आता।
અહીંયા જોવો મિત્રો, કેટલો બધું પબ્લિક આપણે અહીંયા વાઘને જોવા માટે આવી રહ્યું છે. જો એક ટાઈગર તો આપણે અહીંયા છે. જો આ ટાઈગર જો મારા ભાઈ નીકળ્યો,
એટલે માથે તો ઝાડ
જો એક ઝાડવા સાઈડ આમ જો એક ટાઈગર અહીંયા છે. જો
જો એક આ મૂલે
તો મિત્રો અહીંયા ત્યાં વાઘ છે, ભૂરો વાઘ. અહીંયા મિત્રો જોવો સિંહ છે, બે વાટે છે. જોવો તમે, જો તમને દેખાતા છે. તો મિત્રો અહીંયા જોવો છે રીસ જવા માગું છે, જો આમ પર આવે ભાઈ, આ બાજુ આવે છે.
રીસ ખોટું માણસ.
તો મિત્રો રહી છે આમ આગળ હવે. તો શું જોયું? જો આમ રીસ દેખાય છે ઓલા પણ
આમ જો રીસ દેખાય છે ને હવે જવાનું છે. અહીંયા બધું શરૂ છે.
અહીંયા કઈ કામકાજ શરૂ છે. જોવો તમે,
અહીંથી દેખાય નાખ્યું છે.
અહીંથી જો મિત્રો ભાલુ, હિન્દીમાં કહીએ આપણે ભાલુ. ઘણું બધું જોવાનું છે આપણે. જો અહીંયા એમ જ છે, અહીંયા ભાલુ જ છે. જોવો આગળ
થોડું થોડું લ્યો. અહીં જો, આમ જો, જો જો.
જો મિત્રો, આ મોટું ભાલુ આવી ગયું અહીંયા. જો તમે હેઠ આવે છે અહીંયા.
એ એ એ દેખાય
જો અહીંયા આવ્યું
લે, ગટરમાં ગળી ગયું. બહાર નીકળ.
ગટર બની વાળા, પણ ખબર એવું નહીં એટલે. તો મિત્રો આગળ જો મગર છે, મગર તમને દેખાડીએ. જોવા જઈએ છીએ. જો અહીંયા
આ લઈ
મોટી મોટી મગરો છે અહીંયા, બહાર છે.
હલતી નથી. અરે બાપ રે બાપ.
આ ઓલું રેસ વાળું
આ સારાંશ કહેવાય ને એ છે, એ સારાંશ. મિત્રો તો અહીંયા હિપોપોટેમસ જો પાણીની અંદર,
ના કોઈ પાણી ના ફેરવ.
હે ભાઈ બાય.
આ પાણીમાંથી બહાર ના નીકળતું.
અમારું તો
અહીંયા મિત્રો જો રોદડા છે. તો મિત્રો રસ્તો અમારા ગામડામાં અમને જોવા તો મળી રહે વાડીઓમાં. જોવા પ્રાણી સંગ્રહાલય છે. અહીં બે આદમી ગયો છે. આ બધા ફરવા રહેતા છે. જોવા બધા અત્યારે કામ કઈ શરૂ છે અહીંયા પેન્ટિંગનું ને એવું બધું. કેમ કે આ સુરતમાં રવિવાર છે એટલે કેટલું પબ્લિક ફરવા આવી જાય અહીંયા. અહીં મિત્રો જો હરણિયું છે, નાનું છે, નાના નાના બસાઓ છે. જો એક ધોળું છે. અહીંયા મિત્રો જો મોટા હરણિયા છે.
જો અહીંયા ત્રણ આમ બેઠા. તો સારંગ છે.
देखो पसंद तो बिल्कुल रहना चाहिए ना। बिल्कुल नहीं, बिल्कुल रहना चाहिए। 70 kilometre per hour it mind fit. हाँ सिट
તો મિત્રો અહીંયા આવી ગયા છે અત્યારે પોપટ, તમે જોઈ શકો છો. જો આપણે જોવા તો નથી જવું, આગેલી જોઈ લઈએ અમે, કેમ કે આ પોપટ તો અમને ગામડામાં જોવા મળી રહી છે. જો અહીંયા આગળ
હવે આ પહેલા પકડ્યો
જોવા હવે તોફાન એવું થાય છે.
ફોટો પાડો.
આ બાજુ ભરે પડો ઈ
અહીંયા અલગ અલગ પ્રકારના બધા પોપટ છે.
ઠીક હે.
હા મિત્રો, જો આપણે મોહલ્લા છે, આપણને તો ગામડામાં જોવા મળી રહે. જોવા બેઠા છે. જો અહીંયા ધોળો મોલ છે.
અહીંયા જો વ્હાઈટ મોર, વ્હાઈટ મોર પહેલી વાર.
જો જો અહીંયા ધોળા મોલ, એક દવા માથે બેઠો. હાલ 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 સરે છે એટલે અહીંયા નો આવે. અહીંયા મિત્રો પોપટ છે. તો એટલે
આમ જાઓ ઉપર બાદે જો જો જો.
આ બધા જોઈ લીધું. તો મિત્રો હવે આપણે પ્રાણી સંગ્રહાલય પૂરું જોઈ લીધું છે. હવે જઈએ છીએ આપણે ઘર તરફ, રૂમ તરફ જઈએ છીએ. અહીંયા જે ઘણી બધી વસ્તુઓ આવવાની બાકી છે, હાલમાં પૂરી તો આપણે જોઈ નથી. જો પબ્લિક બધું જોઈને જોઈને નીકળે છે. હવે નાના ભૂલકાઓ બધા રમે છે. અમારે ભૂરી જો થાકી થાકી ગઈ કે થાકી ગઈ કે હે?
હું થોડી થાકી ગઈ. જોવાનું સારું હોય તો મજા આવે ને.
જો આ બહાર જવાનો ગેટ છે અહીંયા.
તો મિત્રો, હવે જઈએ છીએ હવે આપણે રૂમ તરફ. જો આ બધું અલગ અલગ પ્રકારના પાર્ક છે, zoological garden છે. જો આ એનો એન્ટર ગેટ છે. જો મિત્રો, આ બધા નાના ભૂલકાઓ માટે રમકડા છે. જો આ સગડોળ છે.
અય અય, હું આ પકડું.
હા હા. તો મિત્રો, જો અહીંયા ફાઇટર જેટ છે ઓરિજિનલ. જો ઓરિજિનલ છે, પણ બંને હાલતમાં છે અહીંયા પડેલું. જો આ છે આપણે પેલો ગેટ. આ બધી માર્કેટ છે, સુરત હાઈવે. અહીંયા જો અમારે ફોટોશૂટ કરે છે. તો મિત્રો, હવે જઈએ છીએ આપણે હવે રૂમે. વિડીયો આપણે હવે પૂરો કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળશું પાછા એક નવો vlog સાથે.